ડાયરા કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થયો છે. પહેલા જેલ ભેગા થયા હતા, પછી જામીન મળ્યા અને ફરીવાર અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તેમના જામીન રદ કર્યા છે અને 30 દિવસમાં કોર્ટે તેમને સરેન્ડર કરવાનું કહ્યું છે. વિગતે વાત કરીએ, શું છે સમગ્ર મામલો, કોર્ટે તેમના જામીન કેમ રદ કર્યા છે? નમસ્કાર, હું Chirag Varshaben, તમે જોઈ રહ્યા છો Svaman. ડાયરા કલાકાર દેવાયત ખવડના અમદાવાદ ગ્રામ્ય કોર્ટે જામીન રદ કર્યા છે અને 30 દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ફરિયાદી ધ્રુવરાજસિંહે તેમની જામીન અરજીને કોર્ટમાં પડકારી હતી અને સાહેદો એટલે સાક્ષીઓને ડરાવી ધમકાવીને કેસ નબળો પાડવાની દલીલો કરી હતી, જે ધ્યાને લઈ કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. વધુમાં કોર્ટે કહ્યું હતું કે આરોપી દેવાયત ખવડે જામીન પર છૂટ્યા બાદ ધ્રુવરાજસિંહ પર જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો, જેથી આરોપીએ જામીનની શરતોનો ભંગ કર્યો છે. કોર્ટે 30 દિવસમાં ચાંગોદર પોલીસ સ્ટેશનમાં આરોપી દેવાયત ખવડને હાજર થવાનો આદેશ આપ્યો છે. દેવાયત ખવડ સામે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હતી કે 20 ફેબ્રુઆરી 2025ના રોજ ફરિયાદીએ તેમના પિતાની પુણ્યતિથિ નિમિત્તે ડાયરાનું આયોજન કર્યું હતું, જેમાં ડાયરા કલાકાર દેવાયત ખવડને ડાયરા માટે રૂપિયા 8 લાખમાં નક્કી કર્યો હતો અને ફરિયાદીના ભત્રીજાએ 8 લાખ રોકડા દેવાયત ખવડને ચૂકવ્યા હતા, પરંતુ પૈસા લીધા ઉપરાંત દેવાયત ખવડ ડાયરામાં આવ્યા નહોતા અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. ડાયરામાં તેમના આવવાના ચારે બાજુ બેનરો લાગ્યા હતા, પરંતુ તે આવ્યા નહીં, તેથી તેમની બદનામી થતા દેવાયત ખવડે ફરિયાદીને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. તેની સામે દેવાયત ખવડે પણ તેમના ડ્રાઈવર પર ફરિયાદી દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય અને ગાડી તોડી નાખી હોય તેવી ક્રોસ ફરિયાદ દાખલ કરી હતી. સાથે જ 12 ઓગસ્ટ 2025ના રોજ તલાલાના ચિત્રોડા ગામે જઈ દેવાયત ખવડ અને તેના 15 સાથીદારોને મળીને ધ્રુવરાજસિંહ નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં દેવાયત ખવડ તેમની ગાડીથી ધ્રુવરાજસિંહની ગાડીને અનેકવાર ટક્કર મારી હતી. ત્યારબાદ તેને ગાડીમાંથી બહાર કાઢીને માર માર્યો અને ધોકાથી ગાડીના કાચ તોડી નાખ્યા હતા. સાથે જ દેવાયત ખવડે રિવોલ્વર બતાવી ફરિયાદ ન કરવાની ધમકી પણ આપી હતી. તેમજ 15 તોલા સોનાનો દોરો પણ લૂંટી લીધો હતો. ત્યારબાદ ઈજાગ્રસ્ત ધ્રુવરાજસિંહને પહેલા તલાલા અને બાદમાં જૂનાગઢ સિવિલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો અને બાદમાં તલાલા પોલીસે દેવાયત ખવડ પર ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ધ્રુવરાજસિંહ અને દેવાયત ખવડ વચ્ચે જૂની અદાવત હતી, કારણ કે ડાયરામાં ના જવા બદલ દેવાયત ખવડની ગાડી તોડી ડ્રાઈવરને માર માર્યા હોવાની ફરિયાદમાં ધ્રુવરાજસિંહનું પણ નામ હતું, જેના લીધે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો હોય તેવું હોઈ શકે. આ મુદ્દે દેવાયતને જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો અને ત્યારબાદ જામીન લઈ તેઓ છૂટા થયા હતા અને તે જામીન મુદ્દે ફરિયાદી ધ્રુવરાજસિંહે તેમની જામીન અરજીને ચેલેન્જ કરી કોર્ટે તેમની જામીન અરજીને રદ કરી છે. આ હતી સમગ્ર ઘટના. દેવાયત ખવડ અવારનવાર પોતાના વિવાદિત નિવેદનોથી ચર્ચામાં રહેતા હોય છે. પછી તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના ભાષણની મજાક ઉડાવવી હોય, સરદાર પટેલ પર અપમાનજનક ટિપ્પણી કરવી હોય કે કોઈ સોશિયલ મીડિયાના બેન જોડે વિવાદ થયો હોય. આ મુદ્દે તમે શું કહેશો અમને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.